નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપ જોઈ રહ્યા છો Krushi Mitra News ચેનલ. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો અને વિડીયોની અંત સુધી બન્યા રહેજો. કેમ કે અંબાલાલ કાકાએ કરી છે આગાહી, બાવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છમાં માવઠાની આગાહી છે, જેના માટે માહિતીનો વીડિયો છે, તો વિડીયોની અંત સુધી બન્યા રહેજો ખેડૂત ભાઈઓ.
કે તારીખ બાવીસમી જાન્યુઆરીથી છવ્વીસમી જાન્યુઆરી વચ્ચે એક સિઝનનું પ્રથમ સ્ટ્રોંગ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે, જેના અસરના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને લગભગ અન્ય ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં કરા પડવાની શક્યતા રહેશે. તેની અસર છે ઉત્તર ગુજરાતના ભાગો અને ગુજરાતના અન્ય ભાગો, કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના કોઈ પણ ભીન પાંચમી ફેબ્રુઆરી વચ્ચે પણ હવામાનમાં પલટો આવી શકે. એટલે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા તેની અસર ગુજરાતમાં થવાની શક્યતા રહેશે અને ગુજરાતના કેટલાક ભાગમાં કમોસમી વરસાદ.